એ ટપુ, હોય તો લાલભા હોઈ રહ્યા છે.
અલા પણ ઊંઘી જશો કે તો પણ.
પણ રે જાગી જતું કરવાનું આપો.
ના જાગી જો, આપણે ફટફટ લઈને આવતા રહીએ ને.
અને રાતે તો લાલભા મોરાવદી જાગે છે ને.
હા.
ત્યાં મોરાવદી હોઈ રહ્યો પાછા.
એટલે હવે ફટફટ લઈને જતા રહીએ આપણે.
ટપુ, બધું એક સાથે ના તો રે, લાલભાને ખબર પડી જાય.
હા, તો એ બાત તો.
તો વાર છે, થોડી વાર હુઈ જવા દે.
એ જીગા, રસ કાઢવાનું પડ્યો પેલું.
અલે હલો રસ.
અરે આ મોસંબીનો રસ કાઢવો છે.
લે
હા, તો લાયા.
બતાવજે.
એક તો ખાઈ જાય મેં.
લે એના મોસંબી જોતી લાયા લે.
લાલભા નથી.
અલે એ તમે બજારમાંથી લાયા છો ને મને બકાવો છો લે.
અલે ના ના યા, અમે થોડા દાડા જાય ને એટલે તો કાશી હતી અને અત્યારે જાય ને તો પાકી થઈ ગઈ હે.
લે મને તો વિશ્વાસ નહીં આવતો, હમણાં વાટો જ નહીં માર્યો ને અમે તો લે.
તાર જવા જાતે.
ના ઈકન જતાય.
એમ નહીં, પણ તમે લાલભાની નહીં લાયા બોલો.
હા.
અરે લાલભા નીચે જ લાયા છે.
લાલભા કોઈનું મોસંબી ખાવા જ નહીં દેતા પેલા તો.
હજી તો એરા હુઈ રહ્યા હતા પણ.
ના, ઈરા ઈના ઈ હોય છે લે.
પણ એરા હુઈ ગયા હતા.
પાકી જઈ છે લે કમ્પ્લીટ.
તું જતા જા.
આલસી લે.
હા, ત્યાં એક તમે બે આજે લાવ્યો છો. હા, તે બે બે બનાવો.
આરો તઈ આરો તઈ લાયો તો.
એક ખાઈ જા.
હા, તે એક મારી હેડો.
ના તા ખાય.
અરે તમે તો બીજી લેતા આવજો મોસંબી લે.
પણ તા ખાવી હતી ઈકન જાકે યા, ઘણી બધી પાકી.
એ બોલે.
લે હવે પણ લાલભા મને નહીં હાલતા મોસંબી લે.
અલે હજી તો પણ એરા હુઈ રહ્યા હતા.
એવું છે?
જા ઓટો મારતા.
ઓવ, આમાં રસ કાઢવાનો એટલે હું આલું.
એ કાશી બધી આવી છે મોસંબી.
હા,
હે ટપુ,
લે રસ કાઢવાનું તો નહીં બાપા.
નહીં
ના
હાથ જમલો નહીં.
નહીં લે, એટલો તો આલી ના જો રસ કાઢવા કે.
અરે ખાવા જતા ભાવ.
હા.
હેડ લબુ.
હો.
હા, લે લે, આ તારી આ લાલભાની ઘર હમણાં તો ઓટો માર્યો નહીં અને આ મોસંબી ચાણું પાકી જઈ વળી. દડો રમવા જવાનું છે, પણ દડો રમવા હાલ નહીં જવું, પેલા વનરાજ ફોન કરવા દે. વનરાજ, હલો, અરે વનરાજ, હું કહું છું જલ્દી મારી કણાય. એટલે હવે જલ્દી કોમ પડ્યું તો દડો રમવા પછી જઈએ જઈએ. ઓ ફટાફટ આય તું. હો હાલ લતાય. એ હા, ઘેર જ છું. લે આ તારી આ વનરાજ આવે ને એટલે ના હોય તો બે જણા જઈએ અને મોસંબી લેતા આવીએ. દડો તો પછી રમશું. વનરાજ કે જાણ આવે છે.
આ શિકારને શિકાર હું કામ પડ્યું? જવાનો તો દાવ રમવાની ને વળી ક્યારે બોલાયો છે?
એટલે આ વનરાજ, જો મારી વાત સાંભળ, તું જો ઉપડ્યો?
હું અલ્યા હું તો જઉં છું આમ દિલ્હી.
હા, અરે એમ નહીં કહેતો, દડો રમવા નતો કહેતો તું?
અલ્યા પણ એ દાવ રમવા જવાનો હતું, પણ તારા ઘેર લે મને બોલાયો.
દડો આજે બંધ રાખવો પડશે.
અલ્યા દડો આજે બંને રહેશું.
એટલે આ પણ ઉપરથી હોમું ખાવાનું મળે હતા લ્યા.
હું ખાવાનું મારે છે?
મોસંબી ખાધી હમણાંથી.
અલ્યા ભાવ તો તારા હું લાવું?
એ તો વાત હતા, આપણે પેલા લાલભા ને આપણે ઈવાણી કે આપણે શાને વચમાં જ્યાં હતા
ઓવ જ્યાં તાન વચમાં
તાણું મોસંબી ઈવાન કાચી હતી ને.
કાશી હતી ને જ્યાં જ્યાંની હતી.
હા, અને અત્યારે એડે મોસંબી પાકી જઈ છે.
અલ્યા બકાય નહીં હેડ હું.
એટલે હું નહીં બકાવતો, પેલો છોટું ને ટપ્પુ બે જણા નહીં, એ મારા ઘેર આવ્યા હતા પાકી મોસંબી લઈને લાલભાની થી તાણ હું.
ઓવો ઓવો ઈવો નથી. લે આ તારી મોસંબી તો કઈ જબરજસ્ત પાકી હશે, ખાવાની મજા આવી જાય આજ તો.
અને ઈરાકી લાલભા તો હાલ ઉઠી જ નહીં, હું ઈરા છે કીવાનું તો રાતે જાગે છે તે. અને હીરા સોનો મોનો લેતા મોસંબી લે.
અલ્યા પણ લાલબા મારશી આપણનું.
ના મારું પેલો નહીં મારે તો આપણને હું મારું લે,
અલ્યા જાગી જાવ તો.
કશું ના જાગે. અને આપણે તો યુવાનાથી તો વધારે આપણે તો એવું લઈ આવેલા છે, એટલે આપણને બધી ખબર હોય.
અલ્યા આમ એ શું યાદ કરાવું છું લે.
હું એક વાત કહું પણ કોઈને કહેતો નહીં જો,
અલ્યા ભાઈ નહીં કહું, મોસંબી ખાવાનું છે આપડે. બરોબર.
પણ જો કોઈ કહેતો નહીં કે આપણે બે હલવાઈ રહેવું પડશે.
હા તા નેટ તાને હું.
ઓહો ઓહો, ટાઈમ તો ઘણો થઈ ગયો ને. કોઈ આવી જ નહીં કે? ઝાડ એક વાયુ છે મોસંબીનું, તે વર રાખવી પડે, નકર છોકરો મારો બેટો અડધી રાતે ઊંઘતો નહીં ને એક મોસંબી ખાવા આવી જાય, પણ મારે વર રાખવા બેહવું પડે છે. ના તો ઘેર જઈને સાબા પીને પાછો આવું.
ના તો mosambi પાકી જઈ છે ને તે કોક લેતા હોય ને વેણી જવું, નકર અત્યારે હવે આ છોકરા બધા પેધા પડે છે ને નહીં મેલે. કોટા નાખ્યા પણ આ બાજુ આવીને ખાઈ જાય, શું કરવાનું? એટલા ઘડી ઘેર જઈને આવું.
જો હાલે કોઈ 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 જતો નહીં હોય કણ.
લે રાખ
ઉપર ઉપર તોડ લઉં.
લે વનરાજ ઉભો હો. લે લાલબા હાલ તો નહીં લે.
ગણી તો નહીં ગયા હોય કે?
આમ એ તો આપણને ખબર કે. અરે આ જોતો ખરા જેટલી મોસંબી પાકી દઈ છે.
એટલે આ જબ્બર પાક
અને આપણે આ તાણ તો જેટલું કાચું હતું બધું લે.
તાંત્રિયા બધું કાસું જ હતું.
અને ભાવે જેટલો જવાનો હતો લે. અને અલે આ ઉભો ઉભો હાલ નથી તોડવાની. હું તો શું કીધું તું?
એટલે પણ હું કહું જાણ રવડાતું નહીં એમ.
અરે તોડ તું તારો વાંધો નહીં, પણ લાલબા કદાચ આવી એક જો હોય.
બોલ્યા
તું તાર જેટલી આવે ને એટલી તું તાર તોડ લે. આ વનરાજ જો કે જેટલી પાકી જઈ લે.
એટલે એ અને આવું કરો છો લે?
લાલભા,
હું લાલભા, એટલે પૂછ્યા વગર જેમ તોડ્યા તમે મોસંબી?
લાલભા મેં તોડતા નહીં.
તાણે
લાલભા ફોટા પાડીએ છીએ.
ઓય લે તું આવજે. કીધા વગર તોડી છે મોસંબી કે છે?
લે આ વનરાજ લાગે પકડાઈ ગયો, મારા મને આવવું પડશે.
કીધા વગર તોડી છે. આ બાજુ આ બાજુ લે.
લાલભા અમે તો ફોટા પાડવા આવ્યા છીએ.
અલે ફોટા બીજું કઈ દેખાય છે? કઈ દેખાય છે લે?
લાલભા જીગો હતો એના પાસે ફોન જ લાલભા મારો હતો.
ચોકણ છે જીગો.
આ હાલ હોય કે નતો લાલભા.
હવે મને લે બકાય નહીં તું. આ હું ઉઠ્યો ને એટલે મને લાગતું હતું મોસંબી ઓછી થઈ છે, પણ ખબર નથી કે તું વાયકણથી ઘેર જઈ મૂકી આવું છે.
આ જીગો મને છેતરી છે. અમે જીગા ભાવ છે કદી ના રહું. અને જીગો તો મારો ફોન લઈ ગયો છે.
એટલે કીધા વગર તોડી છે મોસંબી એમ કે.
લાલભા હું તો નતો, મને તો જીગો લઈને આવ્યો હતો એકન.
અલે આવા ઉપરથી પકડાઈ ગયો એટલે બીજાનું નામ લેવાનું રહેવા દે હવે.
ના લાલભાઈ, જીગો મને લઈને આવ્યો તો એકન.
એટલે તો માનતો નહીં, તો જીગો જીગો કરે. લે ઓય દેખાય તો જીગો ચોકણ છે.
મારો ફોન લાલભાઈ ના પાંચ આવું કરું હું તો.
ભલે આટલા હોય તો દેખાય તો ખરો કે રહ્યો.
આ લાગે તમે આ એટલા ના આવી ગયેલો છે.
હવે ગપ્પા માર્યા વગર આવે જો વેણવા જ આવ્યો તો મને વેણા હેડ, વેણા પતંગ ખાવા હાલું.
ના લાલભાઈ, હું ક્યાં જવું? હું
ઘેર નહીં જવાનું, વેણા ના કપતો પછી ઘેર આવીને માર્યો પછી.
વેન આવતા ને બધી લઈ લેવાની.
બધી બધી આ હવે હોય નહીં રવા જ દેવી નહીં.